વાસુદેવ યાદવ અને એમની ગીતાને જેટલી વખત વાંચવી એટલી વખત વાંચી લેજો. 700 શ્લોકમાં માત્ર ને માત્ર માનવતાની વાત થઈ છે. ક્યાંય હિન્દુ શબ્દ નથી લખ્યો યા ક્યાંય એક વ્યક્તિ માટે કે એક સમાજ માટે નથી લખ્યું, માત્ર ને માત્ર માનવતાવાદની વાત કરી. એવા કૃષ્ણની ગીતા છે ને, એમાં તમામ ઉકેલો છે, તમામ વાત છે. અને એમાં સૌથી જો રાસ હોય, એક લીટીમાં કોઈ કહે કે ગીતા એટલે હું, તો કે ગીતા એટલે કર્મ કરો, ગીતા એટલે જેવું વિચારો એવું પામો. એક નક્કી કરી લો ગોલ કે મારે આ કરવું, પછી મંડી પડો સખત કામ કરવા, સખત દોડવા, અને તમારી જેવડી વિચાર શક્તિ હશે એવડા તમે થઈને જ રહેશો, રહેશો ને રહેશો. શરત એ છે કે તમારે પુષ્કળ કામ કરવું પડશે અને જેવડો તમારો વિચાર છે એ વિચાર જ માઇન્ડ પાવર છે. એ ગીતાને ભગવાન કૃષ્ણએ આપી ત્યારે એ ગીતાને આ વિશ્વને આ ગીતાની જરૂર છે. એમાં સુખ શાંતિના સમાધાનના ઉકેલો આપ્યા છે અને એ ઉકેલો જ એ અહીં જોઈ શકાય કે તમે બધાને સાથે રાખીને કામ કરો, એ ઉકેલ છે ને. તો અહીંયા આ સમય કંઈ ભાષણ કરવાનો નથી. આમ તો એવું હોય કે દૂધ પાક ખાઈ લીધો ને પછી કઢી આવે તો અમુક આનું અઘરું પડે. એટલે લગ્ન પ્રસંગ ચાલતો હોય, ગીતો ગવાતા હોય અને એ વખતે કોઈ ભાષણ એ સડી જાય તો તકલીફ પડે. એટલે ભાષણ કરવાના સમય ઘણી વખત હશે ત્યારે કરશું. પણ આપને બધાને વિનંતી કે ભગવાન કૃષ્ણએ બતાવેલા રસ્તા ઉપર હાલવાની કોશિશ કરીએ. કદાચ એ બોલ્યા એ તો એટલું તો ન જ સમજાય, સમજી જ ન શકીએ, સમજી જાય તો વાત જ પતી ગઈ. પણ એક પ્રયાસ કરીએ એમના રસ્તે ચાલવાના. એમણે જે વાત કરી અને ભગવાન કૃષ્ણએ જે કીધું ને એમ કરવું, એમણે કર્યું એમ ન કરવું, અને રામે કીધું એના કરતાં કર્યું એમ કરવું, રામે જેમ કર્યું એમ કરવું અને કૃષ્ણએ છે કીધું એમ કરવું. આ બે વાત જો જીવન મંત્ર હશે તો મને એમ લાગે કે સમાજ તો સાથે ખરો જ, પણ સર્વ સમાજની વિકાસની હરણફાળ વધી જાય. અને સાથે સાથે ધારાસભ્ય શ્રી જતા રહ્યા, પણ એમને કોઈક મિત્ર કહેજો મારા વતી કે અમે તો એમાંથી આવીએ છીએ કે માત્ર એક આર્મીની ભરતી નહીં, અમે તો રેજિમેન્ટ માંગીએ, અમે શહીદ થઈએ ત્યારે અમારો લોગો જોઈએ, એવી લડાઈ આ સરકાર સામે અમે આખા હિન્દુસ્તાનના યાદવો કરીએ છીએ. તમે એમને કહો સરકારને અમને એક રેજિમેન્ટ આપે, જેટલા યાદવો જોઈએ ને, જેટલા શહીદો જોઈએ ને, એ અમે એકલા પૂરા કરી દેવું, એની ખાતરી સરકારને આપીએ. કોઈ કહેજો એમને, કાંઈ એક શહીદની કે એક આર્મીની વાત જ નથી, તમામ આર્મીઓ છે, ગોરખા રેજિમેન્ટ હોય, રાજપૂત રેજિમેન્ટ હોય, તો અમારી યાદવ રેજિમેન્ટ કેમ નહીં? એમના માટે નહીં, અમારી લાંબા સમયથી લડત છે. અને દેશ આખામાં કોઈ સમાજ એવો નથી કે જે શહીદ થવાની લડાઈ માટે લડાઈ લડતો હોય. આજે પણ લડાઈ લડતો હોય તો યાદવ છે કે અમને રેજિમેન્ટ આપો આર્મીમાં અલગ.
એમનું અમને ગૌરવ છે ને આપ સૌને ગૌરવ છે. એટલે સરકારને પણ આપણને વારંવાર લખીએ છીએ, બોલીએ છીએ, કહીએ છીએ અને કહેવાનું પણ કે અમને આર્મીમાં જેટલા જોશે ને આખા હિન્દુસ્તાનની આર્મીમાં એટલા યાદવ જ પૂરા, એટલા બિહાર કેટલા યુપીમાં યાદવ તો લાગત થાય. અમારે આ લોજ રજમાં 40 જણા છે એક ગામમાંથી, એટલે હે 150, બરાબર ને? 150 આર્મીમાં છે. એટલે હજુ તો અમને રેજિમેન્ટનું નામ નથી આપતા એ પહેલાં પણ આર્મીમાં છે. એટલે અમને આ દેશની ભાવનાઓ, આ દેશ માટેની ભક્તિની વાત જ્યારે આવે ત્યારે છેલ્લી એક વાત કરીને મારી વાત પૂરી કરું. એ દેવાજ બાપાની વાત અને એક ભોજા મકવાણાની વાત. કોના માટે કામ કર્યું હતું? દીકરો કોના માટે આપ્યો હતો? કોના માટે સાયડી ચલાવી હતી? તો કે એમના રાજા માટે. દેવરાજભાઈ, આખી દુનિયાના ઇતિહાસમાં પ્રજાને તકલીફ પડે ને ત્યારે રાજા પાસે જાય. અમારા આહિરના ઇતિહાસમાં એવો ઇતિહાસ છે કે રાજાને તકલીફ પડી ને તેથી અમારે ઘેરે આવ્યા હતા અને અમે એનું રક્ષણ કર્યું છે. અને એને જેને રાજનું રક્ષણ કરે, રાજને જે રક્ષા કરીને જીવતું રાખી શકે દીકરાના બદલામાં, પોતાના બદલામાં, એવાને કોઈ રાષ્ટ્રભક્તિ સમજાવે ને ત્યારે અમને દુઃખ થાય છે કે તમે અમને રાષ્ટ્રભક્તિ નહીં સમજાવો. અમે અમારા બલિદાન દેવામાં ક્યારેય પાછા નથી વળ્યા અને ક્યારેય પાછા નહીં વળશું. એવડા આહિર સમાજનો ઉજળો ઇતિહાસ છે. દેવાયત બાપાએ પણ એ જ કર્યું હતું કે એમના રાજાના દીકરાને બચાવવા માટે પોતાના દીકરાને બચાવ્યો હતો, અને ભોજા બાપાએ પણ એ જ કર્યું હતું કે એમના રાજાના દીકરા માટે પોતાને સાયડીઓ હલાવી હતી. એમના બે જગ્યાએ એક પ્રસંગ હરખો છે કે ઉગાના બાને બોલાવવામાં આવ્યા હતા, એટલે કે આહિરાની માને બોલાવવામાં આવી હતી, અને ભોજા બાપા વખતે પણ એના બાને બોલાવવામાં આવ્યા હતા. છતાં પણ આ દેશની આહિરાણી, આપણા સમાજ, મને ગર્વ છે કે એમણે આંસુ પાડવાને બદલે એમ જોઈને એમ કીધું હતું કે હા લે, એ કે હા મારો બોજો જ છે, કે હજી દૂધની વાસ આજ આવ્યા, આ બોલશે જ નહીં જે કરવું. અને એ લોકો એ વખતે રાષ્ટ્રભક્તિ શું છે એ દુનિયાને સમજાવનાર આહિર સમાજ મેળવ્યો હોય ત્યારે વાતો તો ઘણી કરી શકીએ, પણ મેં કીધું એમ સમયની પાબંદી હોય. આપ સૌને અહીંયા બોલાવ્યા, મને અહીંયા બોલવાની તક આપી, આયોજન કર્યું, અધ્યક્ષ સ્થાન આપ્યું, એટલા માટે ઉપલેટા આહિર સમાજનો અને તમામ કાર્યકર્તાઓ સમિતિનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સોમનાથ.